તો એક અમારા એક મિત્ર છે મારા, એ મિત્રનો એવો પ્રશ્ન હતો કે ભાઈ આ જીએસટી ઘટે છે તો જીએસટી ઘટશે તો પ્રોપર્ટીનો ભાવ ઘટશે? પણ એને આ વિડીયોના માધ્યમથી આપણે બધાને જણાવવા માંગુ છું કે ભાઈ જીએસટી ઘટવાથી આટલો બધો ફેર નહીં પડી જાય, તમારે પ્રોપર્ટીમાં ભાવનો ઘટાડો એટલો બધો નહીં થાય. પણ સ્ટેમ્પ ડ્યુટીની જે જીએસટી ને જે આપણા ટેક્સ લાગે છે ને એમાં જે પ્રમાણે જીએસટી ઘટે છે એ પ્રમાણે આપણે ઓછો થશે. અને એ પ્રમાણે તમને ખાલી સ્ટેમ્પ ડ્યુટીમાં જે કાંઈ તમારી જીએસટી લાગતી હોય, બીજી કોઈ આપણે ફી ભરતા હોય, રજીસ્ટ્રેશન ફી ફી ભરતા હોય ને એમાં જે આપણને જે ટેક્સ લાગતો હોય જીએસટી કે જે પ્રમાણે એ જે પ્રમાણે ઓછું થયું છે ને એ આપણે એમાંથી ફાયદો થાય છે, બાકી તો કાંઈ ઓછું થશે નહીં. અને વા વીસ તારીખે ભાવનગરમાં આપણે દાદા શ્રી નરેન્દ્રભાઈ શ્રી શ્રી મોદી સાહેબ આવે છે, એના માટે રસ્તા બધા ક્લિયર થઈ ગયા. અમારા એક મિત્ર તે ઇન્સ્ટાગ્રામમાં ઇન્ટરવ્યુમાં દેખાણા હતા ક્યાંક, અને એ એમ કહેતા હતા ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, પણ હા એ વાત તમારી હાચી છે, એ તમારો એરપોર્ટ રોડ નહોતો બનતો એ બની ગયો, એ તમારે કામ થઈ ગયું. તો હું તો એમ કહું છું કે મહિને તો ન મેળ પડતો હોય, પણ છ મહિને હું તો મોદીજીને એમ કહું છું કે છ મહિને તમારે છે ને એક આવો રોડ શો કાઢી નાખવાનો, એટલે એના લીધે જનતાને ઘણો બધો કહેવાય ને કે છ મહિને એક એક રોડ બનતો જાય ને તોય ભાવનગરનો ઘણો બધો વિકાસ થઈ જાય છે. બાકી તો છે ને હું તો એમ કહેવા માંગુ છું કે મોદીજીનો જે રોડ શો છે ને એ ખરેખરમાં અવાણિયાથી માલણકા છે ત્યાં ટ્રેક્ટરમાં બેહાડીને રોડ શો એનો નીકળવો જોવે. પછી આપણે ફરિયાદકાથી શેઢાવદરનો રોડ છે ત્યાં મોદીજીનો એકવાર રોડ શો નીકળવો જોવે. ખોડવદરાવાળા બે ત્રણ રોડ છે ત્યાં જો મોદીજીનો રોડ શો નીકળે ને તો મોદીજીને ખ્યાલ આવે કે આપણે ખરેખર આપણા ખેડૂતોનું શું થતું હોય છે. અને જો ટ્રેક્ટરમાં રોડ શો નીકળે ને ઈવડે રોડ ઉપર તો મોદીજીને છે ને તો બે ત્રણ મણકા ખાઈ જાય ને તો એને ખ્યાલ આવે કે ના ના રોડ શો થાય છે એ કેમ થાય છે, શું થાય છે, કેવો રોડ શો હોય. રોડ શો એનો કરવાનો હોય મોદી સાહેબને કઈ. આ તો તમે બધું ઠીક છે, હવે જનતાની પૈસાની પથ્થર ફેરવીને વ્યા જશો, એક ખાલી બે કલાક આવશો તો કેટલાનો સમયની માં ઠોકી નાખવાના છો હો. એટલે મને કઈ પ્રોબ્લેમ નથી અને મારે કોઈ એક પાર્ટી હારે કઈ લેવા દેવા છે નહીં, એક પાર્ટી હારે હજી કઈ હું જોડાણો નથી, નથી કોંગ્રેસ હારે નથી ભાજપ હારે નથી આમ આદમી પાર્ટી હારે. પણ આ તો શું છે કે જનતાને કાંઈક થોડું થોડું કહેતા રહેવી તો જનતા થોડીક જાગૃત થાય. અને આ અત્યારે તો ઓલો નિયમ આવી ગયો હશે ને કાંઈક લગભગ આ મોદીજીનો પોતાનો જે ભાજપ સરકારનો પોતાનો, કે તમે રોડનો વિરોધ કરતા હોય, ખાડાનો વિરોધ કરતા હોય, તમે કોઈ પણ વસ્તુ હેલ્મેટનો વિરોધ, મેં એક મારા ફેસબુકના પેજમાં એક વિડીયો મૂકેલો છે, ઓલા રાજકોટના ભાઈ હોય ખાલી હેલ્મેટનો વિરોધ કરવામાં ખાલી એક કાગળિયું લખીને ભાઈ ખાલી રોડ ઉપર ઊભા રહેવાનો વિરોધ કરતા હોય, એની પાસે કઈ. અને આપણા છે ને સંવિધાનમાં એવા બધે નિયમો લખેલા છે કે તમે કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કર્યા વગર ગમે સરકારનો, ગમે પાર્ટીનો, ગમે એનો તમે વિરોધમાં બેઠા છો અને તમારી પાસે કોઈ પણ જાતનું હથિયાર કે કોઈ પણ જાતનું શસ્ત્ર નથી, તો તમારી માથે કોઈ પણ સરકાર કે કોઈ પણ કાનૂન તમારી માથે કોઈ પણ જાતની કાર્યવાહી કરી ન શકે. કે જે તમે ભૂખ હડતાલમાં ઉતરો છો કે પછી કાંઈ બોર્ડ લઈને, સ્ટીકર લઈને તમે ખાડાનો વિરોધ કરો છો, કોઈ પણ જાતનો તમે વિરોધ કરતા હોય ને તો આપણને ખરેખર લઈ જઈ શકે નહીં. પછી એકવાર વિદ્યાર્થીઓ ઓલી શિક્ષકની ભરતી હાટું એક વિરોધ કરતા હતા, બેઠા બેઠા, હા બેઠા જ હતા, તો એમાંથી ઢહડી ઢહડીને ઓલા ઢોરને કેમ ભરી જતા હોય એમ પોલીસ વાનમાં ભરી જતા હતા. ઈ એમાં લેડીઝો ઘણી બધી હતી, એટલે એક રોડ ઉપર એક બેન બિચારા કીટ લઈને હાલ્યા જતા હોય છે, જેને આ આંદોલન હારે કાંઈ લેવા દેવા નથી હોતું અને કોઈ જાતનું એને આમાં નારાય નથી લગાડવામાં આવતા, પણ પોલીસ વાળા ઈ બેન સાઈડમાં હાલ્યા જાય છે, એને ત્યાં પકડીને પોલીસ વાનમાં ચડાઈ દેતા હોય છે. તો ભાઈ તમે જરાક આમ રીતમાં રહો, બધાને કહી દઉં છું હું કે ભાઈ આ કાંઈક નિયમનું કા પાલન થોડુંક તો કરો. હું તો મોદીજીને કહું છું ને અમિત શાહને કહું છું, બાકી તો અભણ થઈ થઈને ઠોઠિયા બેસી ગયા છો તમે, પણ આ તમે ધ્યાન નથી રાખતા કે ભાઈ ખરેખર કોઈ હારે વ્યક્તિ હારે ન્યાય થાય છે કે નથી થતો. હવે એક તમને બીજી વાત બતાડી દઉં. આજે તમને આ પુલમાં વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને મારી પાછળ, જોવો હેઠે જો આપણે આ જે દિવાલ રહી, આ દિવાલ અને વચ્ચે ઓલું જે પ્લાસ્ટર મારેલું છે એની વચ્ચે જો તમને દેખાતું હોય તો આ થર્મોકોલના પૂઠા છે. શેના થર્મોકોલમાં તમને ખબર પડતી છે ને, આપણે ઓલી કાચની કાંઈક વસ્તુ લાવવી, ફ્રીજની વસ્તુ લાવવી ને એમાં ઓલા જે પ્લાસ્ટિકના બોક્સ નીકળે ને એ મારી ઉપર જ છે. એટલે આ બધી ભોળી જનતા છે. એટલે મેં કીધું એમ કે મોદીજીનો રોડ શો થાય ને ત્યારે મારી ઓફિસનું એક જે બોન બેનર છે ને, પાટિયું મારેલું છે મારી ઓફિસમાં, એક બેનર મારેલું છે મારા નામનું મારી ઓફિસનું. તો એ ઓફિસની માલપા એ બેનર છે ને, એક બેનરનો ખર્ચો મારા ખ્યાલ પ્રમાણે સાડી ચારસો રૂપિયાનું થયું છે, મારે એક એક સાડી છસો રૂપિયાનું થયું છે. અને એની સાઈઝ છે ને, મેં તમે મારે ઓફિસનો ફોટો જોયો હોય અથવા તો મારી ઓફિસે આવેલા હોય ને તો એ તમે બધા જોઈ શકો છો. હવે એવા બેનર તમે વિચાર કરો, અત્યારે કેટલા ભાવનગરમાં બધા મોદી સાહેબના મારેલા છે, પછી એના જેટલા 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 મારે બધાના નામ નથી લેવા અભણના. આમ કાંક રોડની વાત કરતા હોય કાંક ઓલા, તો આપણા ઓલા શ્રી શ્રી સાહેબ શું નામ છે, બે ત્રણ રાજકારણીઓ એવા છે, નામ નથી લેવા આપણે, જવા દો ને હવે એનું નામ લઈને ખોટું આપણે એ બધા દાંત કાઢતા હોય તો મુરઘાવ ઘોડે દાંત શું કાઢો છો? આ તમારા દાદાની સંપત્તિ નથી બધી, તમે જનતાની સંપત્તિને બગાડો છો ને કાયદેસર. અને આ માણસોને એટલી જ નહીં ખબર પડતી હોય મોદીજી ખાલી એક દી હાટું થઈને રોડ શો કરવા આવે છે તો એટલા બધા રોડ ચોખ્ખા થઈ જાય છે, રોડના કામકાજ થઈ જાય છે, રોડના ખાડા થઈ જાય છે. તો એ આપણા જે પૈસા છે એનાથી કાયદેસર કામ તો થઈ જ જાય છે. તો ખરેખરમાં એ નો આવવાના હોય તોય આ કામ થવું જોવે, પણ એ કામ થતું નથી. તો આપણી ભોળી જનતાને એ નથી સમજાતું કે આ લોકો આપણા પૈસેથી એટલું કામ એ નો આવે ને તોય કરી શકે છે, પણ નો આવે તો કરતા જ નથી. એમ મોટા મોટા હાઈવેમાં ધોરિયા પડી જાય છે, શેના કારણે પડી જાય છે? કોઈની પાસે પ્રશ્ન પૂછવાનો ટાઈમ નથી. બધાને કહેવાનો મિનિંગ એવો છે કે ક્યાં આપણા બગડે છે. પણ સાહેબ તમે સા મોરસ લાવો છો, ભૂકી લાવો છો, સવારમાં દૂધ પીવો છો તો દૂધની થેલી લાવો છો, તમે જે બધી વસ્તુ લો છો ને એ ટુ ઝેડ. ઓલા મેં એક બીજો વિડીયો મૂકેલો છે કે કફન, આપણે કફન લેવા જઈએ ને, કફન માણસ મરે ત્યારે ઓઢાડવાનું કપડું, જેને ગુજરાતીમાં હાવ શુદ્ધ ભાષામાં સમજાવું તો તો એમાં આ બધું મારે જણાવવાનું બધાને વિડીયો મારફતે અને બધું કહેવાનું, એનો મારો મુખ્ય ઉદ્દેશ્ય કોઈ પાર્ટીનો વિરોધ કરવાનો નથી, પણ જે ખરેખર મને સત્ય સામું દેખાય છે અને મારથી સહન નથી થતું ને એ માણસોને કહું છું. અને વારે વારે આપણે વાત કરીએ છીએ સિદ્ધસરનો પુલની વાત કરીએ છીએ, પછી જેટલા જેટલા ગામડાના રસ્તા છે સિદ્ધસરથી ફરિયાદકા છે, જેટલા ફરિયાદકા વાળા છે ને સિદ્ધસર વાળા ખેડૂતો છે, બધાને ખ્યાલ જ છે કયો રોડ કેવો મસ્તનો છે એમ. એટલે હવે આ બધા રોડની ગ્રાન્ટો પાસ થઈ જતી હોય છે, થઈ જતી હોય અને રોડ નો બનતો હોય તો એ પૈસા ક્યાં જાય છે? પબ્લિક એમ કે છે કે અમારે શું છે, મારે શું છે, પણ ભાઈ તમારે જ છે, કોઈને બીજાને નથી, તમારે જ છે. એ બધાને આપણે ઓલા ભાઈ એક આપણે હમણાં ધારાસભ્યમાં જોડાઈ ગયા છે અને હું વારા ઘડીએ એનું નામ લઈશ તો બધાને એમ થાય કે આ ભાઈની પાર્ટીમાં રસ લાગે છે એટલે આ ભાઈના વખાણ કરતા લાગે. એટલે આપણે કોઈના વખાણ નથી કરતા, પણ જે સત્ય હોય ને એ ખરેખર કહે છે કે ભાઈ ધારાસભ્યોને તો શું છે તમારા પૈસે કે એસી વાળા ફ્લેટ, એનું લાઇટ બિલ ફ્રી, એ સરકારને ભરવાનું, ફાઈવ બીએચકે મોટા મોટા ફ્લેટ, આવી અન્ય ફોર્ચ્યુનરોમાં ફરવાનું, વાહે એક બે પોલીસની ગાડી, આગળ એક બે પોલીસની ગાડી, સણસણાટી બોલાવે, ટાઈમ વ્યર્થ કર્યા વગર જાતી હોય. આ બધું તમારા પૈસે લીલા લહેર છે ભાઈ. એટલે છે ને, અને ખરેખર વાત છે જ તે કે ભાઈ તમે પોલીસમાં જો ભરતીમાં જાઓ અથવા તો તમે કોઈ પણ જાતની સરકારી નોકરીમાં જાઓ તો તમે બાર પાસ હોવા જોવે, અમુક ડિગ્રીમાં તમે ગ્રેજ્યુએટ હોવા જોવે, એમ અમુક અમુક તમારી પાસે ડિગ્રીઓ માગે છે. તો હું એમ કહું છું કે તમે પબ્લિક છો તો પબ્લિકને એવો કેમ ખબર નથી પડતું કે આ નાના વ્યક્તિઓને એટલી બધી ડિગ્રીઓ માગવામાં આવે છે? તો આ વસ્તુમાં આપણે રાજકારણીએ જેને ગાદી હોપી હોપીને આખા જિલ્લા, આખા દેશ, આખા રાજ્ય સોંપી દઈએ છીએ કે ભાઈ આલ્યો આ ભાઈ ફલાણા ભાઈનું, આ ભાઈ ઓલા ભાઈનું, ફલાણા ભાઈનું, એમ કરીને તમે આપી દો છો, એની કાંઈક લાયકાત હોવી જોઈએ ને. મેં અત્યાર લગી પચીસ વર્ષનો થયું છું થયો છું, પણ મેં હજી કોઈ પાર્ટીને મત નથી આપ્યું. પણ હવે મારે ચૂંટણી કાર્ડ કઢાવવું છે. શું કામ કે ભાઈ એક મત ભાજપ સરકારને ઓછું જાય, કારણ કે ઓછું જાય વધારવા માટે એવું નથી કે બીજી પાર્ટીને એક મત વધારે જાય, પણ હું એટલે ચૂંટણી કાર્ડ કઢાવવા માંગુ છું, એક મત તો ભાજપ સરકારને ઓછું જાય. અને મેં મારી નજરે જોયેલા છે કે મારા ખ્યાલ પ્રમાણે ચાલીસ ટકા તો મતદાન થતું જ નથી. ચાલીસ ટકા માણસો તો એવા છે, મારે નજરમાં ખુદ મેં ઘરોમાં જોયેલું છે, ગામડામાં જોયેલું છે, ચૂંટણી ટાણે જોયેલું છે, કોઈ એટલે કોઈ લગભગ ઘરમાંથી એકાદ બે જણા હારા મત દેતા હોય, અમુક અમુક તો મેં જોયેલા છે આખું આખું ઘર મત નથી દેતા. અને હું મત ન દેતો એનું કારણ એ જ હતું કે આ બધું ભાળું છું, હું ભ્રષ્ટાચાર ભાળું છું કે આપણે ભ્રષ્ટાચાર ભાળવી છીએ ને તોય છતાં આપણે કઈ કરી નથી શકતા અને શાંતિથી બેઠા છીએ. તો મેહુલભાઈ બોગરાના વિડીયો જોતા હોય છે ઘણી વાર, ઈ એમ કે છે કે તમને ખોટા કેસ કબાડામાં લઈ જાય, તમે વિરોધ કરશો તો પછી તમને ચોવીસ કલાક જેલમાં રાખવામાં આવશે, તમારી માથે ખોટા કેસ કરવામાં આવશે. અને ખરેખર એવું જ થાય છે, તમારી માથે ન હોય ને એવા કેસ ગોતી ગોતીને તમારી માથે નાખવામાં આવે છે અને તમને બીવરાવી દેવામાં આવે છે, તમને આમ કરવામાં આવશે ને તમને તેમ કરવામાં આવશે ને તમારા પરિવારને આમ કરવામાં આવશે. અરે હવે તો નક્કી જ કરી લીધું કે ભાઈ પરિવારનું જે થવાનું હોય એ થાહે અને મારું જે થવાનું હોય થાહે, બાકી બધાને કેવું છે તો ફાઇનલ છે, જે ખરેખર છે એ કહેવાનું જ છે. એમ જ્યાં જ્યાં મને ખબર પડી છે કે આ વસ્તુને અહીંયા વધારે પડતી થઈ જાય છે ભાઈ, કે ભાઈ એક કરોડ રૂપિયાનો રોડ પાસ થયો હોય એમાં વીસ લાખ રૂપિયાનું કામ થાય, બાકી એસી લાખ ઈ હાટું બસાવી મૂકવામાં આવે કે ભાઈ રાજકારણીઓના જે ભાગે પડતા પૈસા હોય એ ભાગે પડતા.